જય દ્વારકાધીશ, જય કાળિયા ઠાકર, રામ રામ ખેડૂત ભાઈઓ. તો આપણે ડુંગળી વિશે વાત કરવાની છે. આ વર્ષે ઘણા બધા ખેડૂતે ડુંગળીનું વાવેતર કરેલું છે, કારણ કે આ વર્ષની બજાર જોતા ઘણા બધા ખેડૂતે ડુંગળીનું વાવેતર કર્યું છે. મોંઘા ભાવના બિયારણ લઈને, મોંઘા ભાવનો રોપ લઈને આનંદ ઉલ્લાસથી ડુંગળીનું વાવેતર કર્યું છે. પણ હાલની પરિસ્થિતિ જોતા એવું લાગે છે કે ડુંગળીએ ખેડૂતનું કસુંબર કરી નાખ્યું, કારણ કે સરકારે ડુંગળી ઉપર નિકાસનું પ્રતિબંધ લગાવી દીધો છે. કારણ કે ડુંગળીના વધતા જતા ભાવ, તેના કારણે ડુંગળીની નિકાસ ઉપર સરકારે પ્રતિબંધ લગાવી દીધો છે. આવું જ કાંક આપણા ખેડૂત ભાઈઓરે થઈ રહ્યું છે, કારણ કે સરકાર અને વેપારીઓને ખ્યાલ છે કે ટૂંક સમયમાં ખેડૂતને ડુંગળીનો પાક તૈયાર થઈ જાય, એટલા માટે સરકારે કાંક આવો પ્રતિબંધ લગાડી દીધો છે. ડુંગળી માર્કેટમાં આવવાનું ચાલુ થઈ જાય એટલે ડુંગળીના કાંઈ ભાવ રહેશે નહીં. ખેડૂત આનંદમાં હતો કે આ વર્ષે કાંઈક ડુંગળીની ભાવ છે, બજાર છે, તો આવતા પાંચ સાત વર્ષમાં જે આપણે ડુંગળીમાં નુકસાની કરી છે તે બંને બધું આપણે વળતર મળી જાય. આ વર્ષે પણ ડુંગળી ખેડૂતને રોવડાવશે એવું લાગે છે, કારણ કે આશા બહુ મોટી હતી ખેડૂત ભાઈઓને કે ડુંગળીની બજાર છે તો આ વર્ષે ડુંગળીની બજાર રહે, પણ સરકારે પ્રતિબંધ લગાડી દીધો છે. હજુ પણ જે ડુંગળી ખેડૂતને પાક તૈયાર થાય ત્યારે લગભગ સોથી દોઢસો રૂપિયા ભાવ હશે, એવું જ કાંક થાય એવું મને અટાણે લાગે છે. પણ ખેડૂત ભાઈઓ, હરેક વસ્તુમાં આવું જ કાંક થાય છે. તમે કપાસની વાત કરી લ્યો તો બે વર્ષ પહેલાં કપાસમાં પણ આવું જ કાંક હતું કે અઠ્યાવીસો, ઓગણત્રીસો, ત્રણ હજાર બજાર થઈ હતી, અને પછીના આવતા વર્ષે ખેડૂતે સ્ટોક કર્યો હતો કપાનો, પણ કાંઈ બજાર થઈ નહીં. એવું જ લસણમાં તમે જોઈ લો તો અટાણની બજાર કાંક દસ હજાર છે, નવ દસ હજાર રૂપિયા, પણ કોઈ ખેડૂત પાસે અટાણે લસણ નથી. પણ જ્યારે પાક ઉપર લસણ આવશે ત્યારે બજાર જોજો શું હશે. એટલે હરેક વસ્તુમાં આવું જ કાંક આપણી હારે રમત રમાઈ રહી છે. ખેડૂત, સરકાર અને વેપારી. ખેડૂત એક બાજુ છે, સરકાર અને વેપારી બેની મિલિત ભગત થઈને આવું જ કાંક થાય છે. જ્યારે ડુંગળીના ભાવ હતા ત્યારે ક્યાં ખેડૂત પાસે ડુંગળી હતી?
જે ખેડૂત પાસે ડુંગળી હોય તો આ વિડીયો તમે જોવો છો તો જરાક કોમેન્ટ કરજો કે ભાઈ મારી પાસે ડુંગળી હતી ને મેં ભાવ લીધા. લગભગ કોઈ ખેડૂત પાસે ડુંગળી નહોતી, બધી ડુંગળી વેપારી પાસે જ હતી અને એણે ભાવ લઈ લીધા અને એણે બધી ડુંગળીનો સ્ટોક કાઢી નાખ્યો. ને હવે વેપારીને ખબર છે કે ખેડૂતને પાક તૈયાર થવાની તૈયારી છે, એટલે આવું જ કાંક આપણી હારે રમત રમાઈ રહી છે. તો ખેડૂત મિત્રો, જે આપણી આશા હતી કે ડુંગળી આ વખતે આપણે ભાવ લેશું, પણ એવું લાગતું નથી કે અટાણથી જ વેપારી અને સરકાર બે ઢીલા નાંગલ નાખી રહ્યા છે. તો કાંઈ નહીં મિત્રો, તમને કેમ લાગે છે આ વિડીયો જોતા જરાક ડુંગળી વિશે કોમેન્ટ કરજો, બજાર રહે કે નહીં. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ.